ગુજરાત સરકારે ગ્રામ્ય અને છેવાડાના વિસ્તારોમાં રોડ રસ્તાને ટનાટન બનાવવા રૂબરૂ 3842 કરોડના કામોને મંજૂર કર્યા. ગુજરાતમાં ચૂંટણી આચારસંહિતા જાહેર થાય તે પહેલા ગુજરાત સરકારે ગ્રામ્ય વિસ્તાર અને છેવાડાના વિસ્તારોમાં રોડ રસ્તાને ટનાટન બનાવવા માટે રૂપિયા 3842 કરોડના કામોને મંજૂર કર્યા છે. જેમાં સરહદી ગામો, બોર્ડર વિલેજ વિસ્તારોમાં રોડ બનાવવાનું આયોજન છે, તો ચોમાસામાં ઘણા ગામોમાં સંપર્ક તૂટી જાય છે તેવી વિગતો ધ્યાનમાં લઈને આ રોડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આવો એક રોડ કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં આધોઈથી ગમડાઉ નરા રોડ છે. આ રોડ તદ્દન બિસ્માર હાલતમાં છે અને આ રોડમાં ચોમાસામાં બે ઊંડા વોકડાના પાણી પસાર થાય છે, ત્યારે આ રોડ ઉપર અવરજવર બંધ થઈ જાય છે અને સંપર્ક તૂટી જાય છે. આ બાબતે વાત કરીએ તો રોડની અંદરના ભાગે આવેલા આધોઈથી નરા સુધીનો આશરે 10 કિલોમીટરનો રોડ તદ્દન બિસ્માર હાલતમાં છે. ટુ વ્હીલર કે ફોર વ્હીલર કે થ્રી વ્હીલર કઈ બાજુ ચલાવવું તે સ્પષ્ટ ન થઈ શકે તેવા નાના મોટા ખાડા પડી ગયા છે. તેમજ આ રોડ ઉપર ગમડાઉ ગામ પાસે અને આધોઈથી ગમડાઉ નરા જતા રોડ ઉપર એમ બે ઊંડા વોકડા આવે છે અને આ ચોમાસામાં આ બંને વોકડામાંથી પાણી રોડ ઉપર પસાર થાય ત્યારે રોડની અવરજવર બંધ થઈ જાય છે. વોકડાની ઊંડાઈ એટલી હદે છે કે છકડો, રિક્ષા જેવા વાહનો વજન સાથે વોકડાનો કાંઠો ચડી શકતા નથી તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ચોમાસામાં બહુ વરસાદ પડે છે ત્યારે આ બંને વોકડામાં પાણી આવે છે અને તે પાણીમાં ખૂબ જ તાણ હોય છે, એટલે કોઈ પણ માણસ પાણીમાં પડવાની હિંમત કરતો નથી. ત્યારે ગુજરાત સરકારે ગ્રામ્ય વિસ્તારના અને છેવાડાના વિસ્તારોના રોડ રસ્તા નવા બનાવવાની લીલી ઝંડી આપી છે, ત્યારે આ રોડ અને આવા રોડના વોકડા ઉપર પુલિયા બનાવવાની મંજૂરી મળી છે કે નહીં તે જાણી શકાયું નથી. આ વિસ્તારના લોકોની લાગણી અને માંગણી છે કે આ વિસ્તારનો રોડ બને અને બંને વોકડા ઉપર પુલિયા બને, ત્યારે સરકારના આ અભિગમમાં આ રોડનો સમાવેશ થયો હોય તેવું લોકો ઈચ્છે છે. Report by Shrikant Patel, Morbi.